હેમાંગભાઈ જોશીને બનાવાયા છે ભાજપના પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ. યુવા મોરચાના અધ્યક્ષ બનાવાતા હેમાંગભાઈ જોશીએ ખુશી વ્યક્ત કરી છે. કહ્યું, વિકસિત ભારતથી વિકસિત ગુજરાત બનાવવાના પ્રયત્નો કરીશું. યુવાનો હવે સ્વરોજગાર તરફ વળ્યા છે. કેટલાક તત્વો સોશિયલ મીડિયામાં યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મારા પરિવારમાં આટલો ઊંચો હોદ્દો કોઈને મળ્યો નથી. નોન પોલિટિકલ પરિવારમાંથી આવવા છતાં મને આ સન્માન અપાયું.
હું માનું છું કે મોદી સાહેબે લાલ કિલ્લા પરથી એ પ્રાથમિકતા કરી હતી કે મારે એક લાખ એવા યુવાનોને સક્રિય રાજનીતિમાં લાવવાના છે, નેતૃત્વ ક્ષમતામાં લાવવાના છે કે જેઓનું કોઈ પણ પ્રકારનું રાજકીય પૃષ્ઠભૂમિ ના હોય. આપને જણાવતા આનંદ થશે કે મારા પરિવારમાં પણ મારા પહેલાં કોઈએ આવો કોઈ પણ પ્રકારનો હોદ્દો ભોગવ્યો નથી અને કોઈ પણ નોન પોલિટિકલ પરિવારમાંથી જ્યારે યુવા મોરચાનું અધ્યક્ષ બનવામાં આવે, હું માનું છું કે આ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે. અને આપે જે વાત કરી, હું વાત કરું છું કે જ્યારથી મોદી સાહેબ પોતે મુખ્યમંત્રી બન્યા, ગુજરાત મોડલથી આપણે શરૂઆત કરીએ તો સ્વરોજગાર તરફ યુવાનોને વાળવામાં આવ્યા છે. રોજગારીના બદલે હવે યુવાનો પોતા બીજાને રોજગાર આપતા થયા છે, ત્યારે વધારેમાં વધારે યુવાઓની ઉર્જાનું આપણે સારી રીતે ઉપયોગ કરીએ અને કોઈ પણ પ્રકારના યુવાનોને જ્યારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમુક તત્વો દ્વારા જે ગેરમાર્ગે દોરવામાં આવે છે એવા તત્વોને આપણે ડામવામાં સફળ થઈએ સમગ્ર જનતાની મદદથી, એ જ અમારો પ્રયાસ રહેશે.